ભાજપના નેતાઓએ આપેલી રોડની ગેરંટી પણ રોડની સાથે જ ધોવાઈ ગઈ છે. આવા એક નહીં, બે કિસ્સા સામે આવ્યા. વલસાડ જિલ્લામાં 1 જૂનથી 31 જુલાઈ સુધી 2 મહિનામાં લગભગ 62 ઇંચ જેટલો વરસાદ પડ્યો, જેને લઈને જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવેની હાલત ગામડાના કાચા રસ્તાઓ કરતાં પણ વધારે ખરાબ થઈ ગઈ છે. એમાંય ખાસ કરીને પારડી હાઈવે પર આવેલા ખડકી ઓવરબ્રિજ પરના રોડની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, જેથી વાહન ચાલકોને અહીંથી નીકળવું મુશ્કેલ બન્યું છે. હજુ 10 દિવસ પહેલા જ વલસાડના સાંસદ ધવલ પટેલે એનએચએઆઈ, સ્ટેટ હાઈવે અને માર્ગ મકાનના અધિકારીઓ સાથે બેઠક કરી વરસાદ બાદ માત્ર 48 કલાકમાં જ તમામ રસ્તાઓ પર પડેલા ખાડાઓ દૂર કરવાની સૂચના આપી હતી.
બીજા જેટલા ખાડાઓ પડ્યા છે ને બીજા જે રસ્તાના ઇસ્યુ છે એને મેં પૂરું જાણ્યું અને એમને તાકીદ કરવામાં આવી કે આવા કોઈ પણ ખાડા આઈડેન્ટિફાઈ કરે એમાં 48 કલાકની અંદર એ ખાડા પુરાવી જવા જોઈએ ને એ ટેમ્પરરીની પણ સારી રીતે રહી એ કરવાનું છે. ને જ્યારે પણ એમને ડ્રાય સ્પેલ મળશે ત્યારે એ લોકો રીસર્ફેસિંગના ને જેટલા પણ પરમનન્ટ સોલ્યુશન છે એ પૂર્ણ કરવાના છે.
જો કે અધિકારીઓ સાંસદની આ સૂચનાને ઘોળીને પી ગયા અને સ્થિતિ ઠેરની ઠેર છે. તો ભરૂચમાં તો 3 મહિનામાં જ રસ્તાનું ધોવાણ થઈ ગયું છે. 3 મહિના પહેલા જ્યારે 7 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા રોડનું જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે તેમણે દાવો કર્યો હતો.
આવનાર 25 વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે. લગભગ 3થી
જો કે તેમનો આ દાવો 25 વર્ષ તો દૂર, 25 મહિના પણ ન ટક્યો. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રસ્તા પર ગાબડાઓ પડવાનો સિલસિલો શરૂ થઈ ગયો હતો. કોન્ટ્રાક્ટરે તાબડતોડ ગાબડાઓ પૂરવાનું કામ તો શરૂ કરી દીધું, પરંતુ વાહન ચાલકોની હાલાકી જરા પણ ઓછી નથી થઈ. Divya Bhaskar માટે ચેતન મહેતા અને પ્રકાશ મેકવાનનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.